સાત ક્યારે રહ્યા છે, બપોર થયા તો એ પી ગયા છે. લાઇટ હજી હમણાં આવી જ છે હજી.
હા, ટાઈટું કેવી પડે તે હાટું મેં આ બાપુજીને મજા નહોતી તો અહીંયા જ ગુડાવી માંડવી.
અને પછી મજૂર છે એ વયા જવાના છે અને દેહમાં. આજ માંડવી ઘીરે હારી લેવી છે.
આગલી સિઝનમાં આવવાનું હે.
એમ?
હા.
કાંઈ વાંધો નહીં. અહીં આવ્યું. હેલો.
એટલે પકડી લે ને.
જોઈ લ્યો, ઝીણા ઝીણા. હું કે ગુડ મોર્નિંગ, Jay dwarkadhish, રામ રામ જુવાનને સ્વાગત છે તમારું આપણા નવા લોગની માલિપા. કેમ છો બધા? એપ કે બધા મજે મજે છે ને ભાઈ? મોજમાં જઈને આપણા લોગ જોતા મોજમાં જોઈ. તો મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું અને સવારે જ પાછો આપણો લોગ ચાલુ કર્યો છે. આગવામાં અત્યારે મિત્રો થઈ ગયા છે 9 અને બાપુજીની મગફળી અટાણે હમી થાય છે. બધા બધા જેટલા મજૂર એટલા આપણે એની જ કરે છે. અત્યારે દોડિયું ને બધીને નીણ થઈ ગઈ છે, અંદર બંધાઈ ગયું છે. તો બાપુજીની મગફળી હમી થાય છે. જેટલા જેટલા આપણે માણસો છે બધા અત્યારે એની જ હમી કરે છે.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને, કેમ છો બધા મજામાં ને? જો મોસમ થઈ ગઈ છે અને સુખાભાઈની આજ છેલ્લો દિવસ છે હમી કરવાની, પછી મજૂર છે એ વયા જવાના છે અને દેહમાં. આજ માંડવી ઘીરે હારી લેવી છે. માંડ મોસમમાંથી નવરા થયા, હવે કંઈક નિરાશ થઈ.
મ્યાઉ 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 મ્યાઉ. જોઈ લ્યો મિત્રો, ન્યૂ મેમ્બર પાછા આવ્યા છે. આખરે તમારું લોહી પીવું, અટાણ હવાર ઉઠીને હું એનું લોહી પીવું. તો કાલનું બાપુજીને આપણે પાવાનું બાકી હતું તો 6-7 ક્યારે જેટલું રહ્યું છે. બાકી જો એટલું હજુ પી ગયું છે બધી. 7 ક્યારે રહ્યા છે, બપોર થયા તો એ પી ગયા છે. લાઇટ હજી હમણાં આવી જ છે હજી.
આજે દેહમાં જ આવવાનું છે અમારે.
માંડવી
માંડવી સાફ કરીને એક દફોરની જવાનું હે.
રોકાઈ જવાનું ભાઈ હવે કે ભાગી જવું?
નહીં, ભાગી જવાનું છે હવે.
એમ તો પાછું સિઝનમાં આવવાનું હે ને?
આગલી સિઝનમાં આવવાનું હે.
એમ કાંઈ વાંધો નહીં મિત્રો, આજ બધાને વયું જવાનું છે, છેલ્લો દિવસ છે બધાને.
હા. હા, બુકિંગ થઈ ગઈ છે ગાડીની.
વાહ વાહ, પાછી આવતી સિઝનમાં ચણાની સિઝનમાં આવી જશે પાછા.
હા.
ભાઈએ શેના ટાણીની કામગીરી ચાલુ કરી દીધી છે. હું રામ રામ સીતારામ,
રામ રામ સીતારામ,
Jay dwarkadhish.
Jay dwarkadhish.
શું કરો છો?
એ શાક બનાવવું છે, મૂલી આવ્યા છે આજ 17-18.
હા
હા, મુની હાટું શાક બનાવવું, સંભારો બનાવવો,
એવું છે તો જાજા કામ છે તમારે અટાણમાં.
તો શું કરવું?
તો આજ તમારે માઇન્ડ હમે કહીને આજ બધાને છેલ્લો દિવસ છે મિલીને પાછા રવાના થઈ
હા, છેલ્લો દિવસ છે. 15 તિથિ હમણાં લાગ્યા અત્યારે 18 મૂલી છે.
જો અટાણમાં બધું બનાવે છે બા.
હા, શાક બનાવવું છે.
શેનું શાક બનાવે છે?
શાક બનાવશું દાળ. 17 18 મૂલી છે તો આમ તો બીજું તો એને બિચારાને
મારું ને બાનું ફેવરેટ છે ને દાળનું શાક જ છે.
મરચા સંભારો કરશું, દાળનું શાક બનાવશું.
તો એવું બધું કામકાજ ચાલુ છે.
હે
તો બધું હાલે છે અટાણમાં.
હા, હે મારે જયભાઈ મારા વિડિયા ઉતારે છે ને પછી મરી જાય તો સંભાણું રહે એવું છે ને.
આમ પણ તો રાખવું પડે ને બા.
હે
મારો એકાઉન્ટ ઓલું ફેસબુક બંધ થઈ ગયું ને તો અમે બાપાના કેટલા બધા વિડીયા હતા
હા,
અને મોબાઈલ અટાણે બંધ થઈ ગયો છે. બાકી આ બધા ફોટા જો કે છે જ આપણી પાસે હજી, પણ જેમાં એ વિડીયા જે હતા ને એ બધા ફેસબુક એકાઉન્ટમાં બધા વયા ગયા છે.
નકર તો હા હમ હમ
મારા ફોનમાંથી કોઈ દી ગમે એટલા ફોન પહેરવા, પણ બાપાના ફોટા કોઈ દી નીકળ્યા નથી એકેય ફોનમાંથી.
હવે હા,
બધા ફોનમાં એના ફોટા છે
સારું, એટલા રાખ્યા એટલા સંભાણું.
બધાય જેટલા જેટલા એ બધું એટલા બધા ફોટા મારા ફોનમાં છે. ખાલી વિડીયા એ ઓલા બોલ ભજન ને ગાયા ને એ વિડીયા નીકળી ગયા છે.
હા, એ સારી કર્યું.
કારણ કે આખો એકાઉન્ટ જ બંધ થઈ ગયું. એમાં શું છે કે જે નંબર મારા જૂના હતા એ જૂના નંબર બંધ થઈ ગયા હતા. મેં પાછા ફેસબુકમાં નંબર ચેન્જ કર્યા નહોતા, તો એ એકાઉન્ટ બીજા નંબર લીધું, એને ખોલી લીધો.
હા, હવે ટેકામાં વારો કેદી આવે એમ છે?
હજી મેસેજ કંઈ પડ્યો નથી.
છે માઇન્ડ તિહાર તો હમી કરવાની સાથ રાખી, મજૂર આજ વયા જવાના છે, હાન થઈ તો હમી થઈ જાય તો હાર.
મેસેજ પડે એટલે ડાયરેક્ટ જવા જ દેવાની છે ટેકામાં. હવે એકાદ બે દીમાં પડી જવો જોઈએ. આવશે તો આપણો બે ખાતા ત્રણેય ખાતામાં આઈને જ આવશે.
ત્રણ ખાતા છે.
બે આપણે બે આપણામાં બે સર્વે નંબર ને બાપુજીનું એક નોખું, આપણા બે સર્વે નંબર છે,
છે એટલે
બે માં નાખી શકીએ એમ.
બે માં નાખી દે તો આપણે ત્રણ ખાતા થાય ને રાખી
હા હા, સર્વે નંબર બે છે. એવું લાગે કે ઓણો એમ કહે કે 10 ખાંડી લઈ લેવ, 10 ખાંડી લઈએ કે સજ ખાંડી લઈએ.
છે.
બધા એમ કહે કે 10 ખાંડી લઈ લઈએ, 10 ખાંડી લઈ લઈએ તો ઉપાધિ નહીં એટલી,
હા, તો કઈ તો બે ભાઈઓની વહી જાય બીની આપણા.
અને નકર આપણી અડધી અડધી જ જાય.
હા, અડધી અડધી જાહે.
હા, જોઈએ હવે શું થાય.
હા, એ તો આપણે.
હવે તો મેસેજ પડે પછી ખબર પડે.
હા, એ તો તારે દુકાને જવાનું. હા
બસ હવે તો નીકળવું જ છે દુકાન બાજુ.
છે.
હાલો મળ્યા પાછા સાંજના, આવજો.
હા લે. હા, આવજો ભાઈ.
હાલો મિત્રો, Jay dwarkadhish. તો મિત્રો શાંત થઈ ગઈ, વાગોમાં ટાણે થઈ છે 8:30. મસ્ત મજાનું જમી લીધું છે અને આપણે મગફળી જે ભરવાની હતી એ બાચકામાં બધે ભરાઈ ગઈ છે, જોઈ લ્યો એટલા હાજા બાચકા થઈ ગયા છે બધે. ને હમણાં જો પપ્પા આવી જાય એટલે આપણે હારી લેવાના થાહે. હવે અટાણે જ હારીએ, વહેલા આવી જાય તો હારવાના થાય, બાકી કાલ ઉપર જાહે. તો જો બધા એટલા બધા બાચકા થયા છે, એટલા બધા ભરાણા છે. અને મમ્મી અટાણે રાતે મારા બી હમી કરે છે, બોલો ધોઈને વીણે કાંઈ હે ને એ અટાણે હે ને સાનું મુનું ખાઈ લેવાય, ખાવાય ખાઈ લ્યો, ખાઈ લ્યો,
હા હાલો.
ખાઈ લેવાય અટાણે, ખબર નથી પડતી.
હા તો તું આવ્યો એટલે જાય. હાલ
અટાણે ખાવું નથી, હેડ હેડ ખાવાનું આખો દી તો એ મને મોઈએ. જો એટલા બધા થયા છે બાસકા. અને મને અટાણે નવરાવ્યો બોલો ટાઈટનો, નવા અટાણ પાસે બાસકા હારવા.
નાવું તો પડે ને, નાવું તો પડે ને.
હે નાવું પડે પણ હું નાત નહીં તો
હજી ક્યાં નક્કી છે, હજી તો વેલા આવશે તો ખરા હે, નકર તો પછી કાલ.
કાલ ઉપર જ જાય, વહેલા આવશે જ નહીં, મને ફોન આવી ગયો છે.
હાલો હું જમી આવું હવે, તું અહીં ખરે રે.
કાંઈ વાંધો નહીં.
હાલો.
બીજો દિવસ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ, Jay dwarkadhish, રામ રામ જુવાનને. તો મસ્ત મજાનું સવાર થઈ ગયો, તો નાસ્તો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. મીંદડો મિત્રો ત્યાં બોનેટમાં સેટ કરી ગયું છે. અહીંયા આવ્યું. હેલો,
એટલે પકડી લે ને. એ ક્યાં ઘર છે અહીંયા હાકડમાં?
પિલ્લો લઈ લે, લે હાલે ઉપાડ લે, ઉપાડ લે, હાલે લઈ લે, હાલે હાલે લઈ લે, સીઠી નહીં આ લઈ લે, લઈ લે, હાલે ઉપાડ હાલ, ખાઈ જા, લે લઈ લે, હાલે દઈ જા, હાલે હાલે હા થોડા હાલે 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 ઉપાડી જાય, હાલે પકડી લે, પકડી લે, આ પકડી લે. Hello guys, how are you? Call દે બસ. કેમ છે, મજામાં? તો ભાઈ અહીં જોવો તો ભાઈ, કે ભાઈ નીંદર આવે? Call me, call me, call દે, કોલ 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 કોલ. તો ગાઈસ અત્યારે આપણે જઈએ છીએ ખરીએ, જોનીને લેતા જઈએ, કે દીને હમણાં રખડવા ગયા નથી, એ રખડી લઈએ. અને એમ જો રખડવાનું અહીંયા ચાલુ તો કરી જ દીધું છે. તો કાલે રાતના તમને ગુણું બધી ભરી હતી અટાણે બતાવી દઉં. જો એટલી બધી ભરાઈ ગઈ છે.
રાતે આજ કાલ રાતે કંઈ નાખી નથી, આજ રાતે મેળ આવે તો નાખી દેવી છે. તો જો અહીંયા આપણી પથ્થારી પડી છે. 11 વાગે 12 વાગ્યા સુધીની આપણી પથ્થારી, પછી પપ્પાની. તો જોનીએ તો જો અટાણ મારોટવાનું ચાલુ કરી દીધું અહીં રખડવાનું. તો મિત્રો ઘઉં આપણા બાપુજીને બેયના ઉગી ગયા છે, જોઈ લ્યો ઝીણા ઝીણા. અહીંથી જો તમને દેખાતું જ હશે, ઘઉં હરખે હરખા બધા ઉગી ગયા છે. એક ઉગદીના આગળ પાછળ છે આપણે બાપુજીને બેયને. જોઈ લ્યો અહીં. આ તો બાપુજીના આમ આપણે તમને બતાવી દઉં, આપણા ઉગી જ ગયા છે કમ્પ્લીટલી, જોઈ લ્યો. તો આપણા કામે કમ્પ્લીટ ઉગી ગયા, 2-3 દીમાં હાવ નીકળી જાય, ક્યાંક ક્યાંક બાકી છે ને એ. અને અહીંયા મકાઈ થોડી થોડી દેખાવા માંડી છે, જો અહીંયા 2-3 દીમાં નીકળી ગયા છે. ભેંસો અરે મિત્રો પ્રેમ મારી જેમ જોની નહીં વધારે છે, જોઈ લ્યો જોઈ લ્યો. અડી બધી ને અણી કાઢી લે છે એક પછી એકની. જોઈ લ્યો જોઈ લ્યો, આમ આમ જોઈ લ્યો. ઓલી ન સામું જો તો એને ધરાર બટકા ભરી ભરીને કોઈકને આમ વાલા વાલા કરવાનું કરે. હેઠ એટલો હેઠ જો જોઈ લે ગાંડો હાવ ન આવે, હું એ સાવ કઈ ન કરે. એ અટો નહીં એને ભાઈ બે જા કે કહી દે.
ભેજા.
હા એ કહેતા જઈ ગઈ.
થઈ ગયા વયો જા.
એટલે આમ જો માઇન્ડ બી ખાઈ જાય લુખે લુખી. બાંધી જા હાકલ લઈને,
ના.
હાકલ લઈને બાંધી જા.
ના.
કા બીક લાગે?
ના.
બીક શું ના એ દાણા આપણા આમ હોય જાય. હાલો એ ભલે અહીંયા રખડે. ડાયો હે ગાંડો હે જોની?
ગાંડો.
ગાંડો હે.
હા.
આમાં તો બસો હો હલવાઈ ગયું હતું. આમાં ટ્રેક્ટરમાં બસો ઓયું ગયા હતા મીંદડીના.
શેના? ક્યાં?
એ આ કાઢ લીધું.
ક્યાં ગયા?
આમાં ઓયું ગયું અંદર
ક્યાં અંદર વયો ગયો?
તે બોનેટમાં.
બોલે.
હા કાઢી લીધું અમે. આને કહી દે તો,
એ
કહી દે જોનીને કઈ, જોનીને કંઈક કહી દે,
હે એ
શાંતિ રાખજે કે તમારો સમય હમણાં નબળો હાલે છે.
કોણ છે?
હિરણ કાકો.
જોની, જોની કે મારો સમય હમણાં નબળો આ લઈ લે ને કે.
ઓટી કોને પડી?
ગયા કુટી, કુટી અમે લીધી.
ખોટા.
હે?
ખોટું ખોટું ખોટું.
કઈ તમે એક જ લ્યો, અમે ન લઈએ. ખોટું ખોટું ટ્રેક્ટર અમે કઈ દેવા આવવાનું છે?
કોટી કોની છે?
લીધી અમે.
10 રૂપિયાની.
ના તો હું કામ પૂછશો, તને ખબર છે તો.
10 રૂપિયા આવી કે?
હા.
ક્યાં?
એ હોતી.
કમરપુર.
એ હોતી.
ખારું.
ભરાઈ રહી તું ન્યા ઓઇલ વાળો. જોય ભૈરી ઓયણી આખી.
ક્યાં?
હા જોય ભૈરી, આ દેખાતી નથી. ઓલાને પકડીએ જાય અહીંયા.
ના.
જોનીને પકડીએ.
ના.
હું કે
મારે ધંધા નથી કરવા.
કેવા? હે, કેવા ધંધા નથી કરવા?
એવા.
તો એવા કેવા? હે?
જોને ક્યાં ગયો?
પકડે ને જા, જમા બાઈને ગયો, લઈ જાય એને, તેડીએ જા, અહીં બરે ખાલી જા.
હા. ના. બોલ કશે.
જા બરકી જા અહીંયા.
નવા સંપલ.
હા ભાઈ, નવા સંપલ એક નંબર છે, મને દેતો જા. જો આવ્યો, જા પકડીએ, બાંધે જાય ના કરે. ભાઈ જોટણમાં હેણી પકડી લીધી. રામ રામ સીતારામ.
રામ રામ સીતા.
શું કરો છો?
હા, હંજવારી વારી બીજું કરીએ ભાઈ.
તો માઇન્ડ થઈ ગઈ અમે બધી.
હા હો, માંડવી હમી થઈ ગઈ.
એવું છે. અમારે જો ગઈનું આજ સાંજે હાલ લેવી છે અહીંયા. ટેકાને ભાવ ભાવ આવી જાય, વારો આવી જાય એટલે let's go કરી દેવાની છે.
આજ હાર લેવી કે ટેકામ જવાની છે?
આજ ટેકામાં જાય ને પેલા અહીંયા ઘરમાં બધી નાખી લેવી છે. ટેકામાં અહીંથી ભરીને ડાયરેક્ટ જા દેવું, પછી ત્યાં તો ધ્યાન ન રાખવું કે.
હા, ટાઈટું કેવી પડે તે હાટું મેં આ બાપુજીને મજા નહોતી તો અહીંયા જ ગુડાવી માંડવી.
આજે જો સાંજે હાલ લેવી છે બધી, જો અહીં નાખી દેવી છે ને બાપુજી જો એટલી બધી અમે થઈ ઢારિયા મુકાઈ ગઈ છે, નખાઈ ગઈ છે. બસ આ જો ત્યાં હક નથી દેતા. ક્યાં કે ત્યાં જરવાતા નકટા હે નકટા.